આ વિડિયો દરેક મહિલાઓ માટે વરદાનરૂપ સાબિત થશે, કારણ કે આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી આપણા જૂના અને દેશી આયુર્વેદિક ઉપાયો છે તેના આધાર ઉપર જણાવવામાં આવેલી છે. તેમજ આપણા દાદા પરદાદાઓ કહેતા હતા તેના અનુસંધાન ઉપર આ વિડીયોમાં દરેક ઉપાય અને માહિતી જણાવવામાં આવ્યા છે. તો ખાસ દરેક મહિલા આ માહિતીને અંત સુધી જરૂરથી સાંભળજો અને જે પણ પુરુષ વ્યક્તિ આ વિડીયો નિહાળી રહ્યા છે તો તેમને પણ વિનંતી કે આ માહિતી જરૂરથી તમે તમારા માતા, બહેન કે દીકરીને જરૂરથી મોકલજો. આ માહિતી તેમને અતિ ઉપયોગી સાબિત થશે. અત્યારના આધુનિક સમયમાં મહિલાઓ ઘરના કામકાજમાંથી નવરાશ ના મળવાને કારણે પોતાના શરીરનું પણ ધ્યાન રાખી શકતી નથી, જેના લીધે તેને ઘણી બધી બીમારીઓનો સામનો કરવો પડે છે. પરંતુ આ વિડીયોમાં આપેલા દરેક ઉપાયો તમને તમારા જીવનમાં ખૂબ જ ઉપયોગી બનશે, જેથી એક પછી એક દરેક ઉપાયો ખાસ ધ્યાન દઈને સાંભળજો. તો ચાલો એક પછી એક આપણે હવે દરેક ઉપાયોની વાત કરી લઈએ. ઉપાય નંબર એક, લાંબા સમય સુધી તમારી ત્વચાને જવાન રાખવા માટે હંમેશા ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, કારણ કે પાણીથી તમારી ચામડીના દરેક કોષો હંમેશા જવાન રહેશે. સાથે સાથે બપોરના જમવામાં સલાડની માત્રા વધારો. સવારે વહેલા ઉઠીને નરણા કોઠે એક ગ્લાસ હુંફાળા પાણીમાં અડધું લીંબુ નીચોવીને પીવાથી શરીરની નેવું ટકા બીમારીઓ દૂર રહેશે અને સાથે તેનાથી તમારો વજન પણ સંતુલિત રહેશે. ઉપાય નંબર બે, સ્ત્રીઓને માસિક વખતે ખૂબ પીડા થતી હોય કે માસિક બરાબર ન આવતું હોય તો તલ ખાવા. એક તોલા કાળા તલને વીસ તોલા પાણીમાં ઉકાળવું. પાંચ તોલા પાણી બાકી રહે એટલા તમે ગોળ નાખી ઉકાળી પીવાથી માસિક સાફ આવે છે. ઉપાય નંબર ત્રણ, જે પણ મહિલાઓને પગની પેનીમાં ચીરા પડવાની તકલીફ થતી હોય તો થોડું વેસેલિન લઈને તેમાં થોડું ટોપરાનું તેલ ઉમેરીને પગની પેની પર લગાવો અને ત્યારબાદ તેના પર મોજા પહેરી લેવા. આવું સમયાંતરે કરતા રહેશો તો પગના ચીરા ગાયબ થઈ જશે. ઉપાય નંબર ચાર, પાકા કેળા, આંબળાનો રસને સાકર એકત્ર કરી પીવાથી સ્ત્રીઓના પ્રદર અને બહુમૂત્ર જેવા રોગ મટે છે. ઉપાય નંબર પાંચ, એક પાકું કેળું અડધા તોલા ઘી સાથે સવાર સાંજ ખાવાથી પ્રદર રોગ મટે છે. ઉપાય નંબર છ, હિંગનું સેવન કરવાથી ગર્ભાશય સંકોચાય છે, માસિક સાફ આવે છે અને પેટનો દુખાવો મટે છે. ઉપાય નંબર સાત, કાચો કાંદો ખાવાથી માસિક સાફ આવે છે અને દુખાવો થતો નથી. ઉપાય નંબર આઠ, જે પણ મહિલાઓને માસિક સમયે વધારે રક્તસ્રાવ થતો હોય અને ચક્કર આવતા હોય તો તુલસીના રસને મધમાં ભેળવીને પીવાથી ફાયદો થાય છે.
ઉપાય નંબર નવ, ત્રણ તોલા મેથીનો લોટ લઈ રાત્રે વીસ તોલા દૂધમાં પલાળી રાખો. સવારે પાંચ તોલા ઘી ગરમ કરી તેમાં દૂધમાં ભીંજવેલ મેથીનો લોટ નાખી એક રસ કરી ઉતારી લેવું. પછી તેમાં બે તોલા ગોળ નાખી બરાબર મિક્સ કરી પ્રસૂતા સ્ત્રીને એકવીસ દિવસ સુધી ખવડાવવાથી ધાવણ છૂટથી આવે છે. ઉપાય નંબર દસ, જીરાની ફાંકી લેવાથી સ્ત્રીનું દ્રાવણ વધે છે. તેમજ ધીમા શેકેલી હિંગ ઘી સાથે ખાવાથી સુવાવડી સ્ત્રીને ચક્કરને સૂળ મટે છે. ઉપાય નંબર અગિયાર, સુવાવડમાં સ્ત્રીઓનો સુવાનો ઉપયોગ છૂટથી કરવો, જેથી ધાવણ સારું આવે છે, કમર દુખતી નથી અને ખાધેલું પાચન થાય છે. નંબર બાર, તાંદળજાના મૂળ વાટીને ચોખાના ઓસામણમાં પીવાથી સુવાવડી અને સગર્ભાનો રક્તસ્રાવ મટે છે. નંબર તેર, સુવાવડી સ્ત્રીને ભૂખ ન લાગતી હોય તો પાંચ ચમચી અજમાનું ચૂર્ણ, બે ચમચી આદુનો રસ અને સોપારી જેટલો ગોળ મેળવીને સવારે અને રાત્રે ખાવાથી ખૂબ ભૂખ લાગે છે. ઉપાય નંબર ચૌદની વાત કરીએ તેના પહેલા દરેક બહેનોને વિનંતી છે કે આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે અને અમે તમારા માટે આવા જ વધારે વિડીયો લાવી શકીએ. તો ચાલો બહેનો, હવે ઉપાય નંબર ચૌદની વાત કરી લઈએ. ઉપાય નંબર ચૌદ, સુવાવડના તાવમાં અને સુવાવડ પછી થતા કમરના દુખાવામાં અજમો અડધી ચમચી, સૂંઠ અડધી ચમચી અને ઘી બે ચમચી ભેગું કરી સવારે અને રાત્રે ખાવાથી તાવ અને કમરનો દુખાવો મટે છે. નંબર પંદર, ઉલટી, ઉબકા, અપચો, આફરો, કફના રોગો, સુદળશૂર વગેરે સુવાવડી સ્ત્રીની ફરિયાદોમાં અડધી ચમચી જેટલું અજમાનું ચૂર્ણ રોજ સવારે અને રાત્રે નવશેકા પાણી સાથે લેવાથી આરામ થાય છે. નંબર સોળ, લવિંગને ગરમ પાણીમાં ભીંજવીને એ પાણી પીવાથી સગર્ભા સ્ત્રીઓની ઉલટી મટે છે. નંબર સત્તર, ધાણાનું ચૂર્ણ પાંચ તોલા અને સાકર એક તોલો ચોખાના ધોવાણમાં પીવાથી સગર્ભા સ્ત્રીની ઉલટી મટે છે. નંબર અઢાર, નારંગી ખાવાથી સગર્ભા સ્ત્રીઓના ઉબકા અને ઉલટી મટે છે. નંબર ઓગણીસ, હિંગની ધુમાડી પ્રસવ સમયે જનન અવયવને આપવાથી પ્રસવ સરળતાથી થાય છે. નંબર વીસ, તલ, જવ અને સાકરનું ચૂર્ણ મધ સાથે ખાવાથી સગર્ભા અને સુવાવડી સ્ત્રીઓનો રક્તસ્રાવ બંધ થાય છે. નંબર એકવીસ, સુવાવડી સ્ત્રીને ક્યારેક ધાવણનો વેગ ચડી જતા કોઈ વાર સ્તનને સોજો આવે છે અને વેદના થાય છે. તેના પર નાગરવેલનું પાન ગરમ કરી બાંધવાથી એકઠું થયેલું ધાવણ છૂટું પડી જાય છે અને સોજો ઉતરી જાય છે અને પીડા મટે છે. નંબર બાવીસ, ઘઉંની સેવને પાણીમાં બાફી તે પાણી કપડાથી ગાળી લઈને બસો ગ્રામ પાણીમાં ત્રણથી ચાર ચમચી ચોખ્ખું ઘી નાખી પ્રસવ થનાર સ્ત્રીને પાવાથી પ્રસૂતિ સરળતાથી અને જલ્દી થાય છે. ઉપાય નંબર ત્રેવીસ, જે સ્ત્રીઓને પૂરતું ધાવણ ન આવતું હોય તેમને ચોળાનું શાક વધુ તેલમાં બનાવી ખાવાથી ધાવણ આવે છે.
ઉપાય નંબર ચોવીસ, તુવેરની દાળનો સૂપ બનાવી બેથી ત્રણ ચમચી ઘી નાખીને પીવાથી ધાવણ વધે છે. નંબર ચોવીસ, સ્ત્રીઓને ઘણીવાર પ્રસૂતિમાં વિલંબ થાય છે, દર્દ જેવું ઉપડવું જોઈએ તેવું ઉપડતું નથી. તે વખતે બંને તેટલો જૂનો ગોળ ત્રીસથી ચાલીસ ગ્રામ લઈ સો ગ્રામ પાણીમાં નાખી ગરમ કરી ઓગાળી લઈ તેમાં ફૂલાવેલો ટંકણખાર બે ગ્રામ જેટલો ભેળવીને પાવાથી જલ્દીથી અને સુખથી પ્રસવ થાય છે. નંબર પચીસ, તુલસીના પાનનો રસ પીવાથી પ્રસવની પીડા ઓછી થઈ જાય છે. નંબર છવ્વીસ, અડધી ચમચી સૂંઠનું ચૂર્ણ અને એક ચમચી ગોળ સવારે અને રાત્રે લેવાથી ગર્ભાશયના દોષ મટે છે અને ગર્ભાશય મજબૂત બને છે. ઉપાય નંબર સત્યાવીસની વાત કરીએ તેના પહેલાં દરેક બહેનોને વિનંતી કે આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ વિડીયો આપને સમયસર સાંભળવા મળતા રહે. ઉપાય નંબર સત્યાવીસ, રોજ સવારમાં એક લવિંગ ચાલીસ દિવસ સુધી ખાવાથી ગર્ભ રહેવાની સંભાવના રહેતી નથી. ઉપાય નંબર અઠ્ઠાવીસ, પાકું કેળું ઘી અને સાકર સાથે લેવાથી લોહીવા મટે છે. નંબર ઓગણત્રીસ, કળથીનો ઉકાળો પીવાથી ગર્ભપાત કે પ્રસવ પછી સ્ત્રીઓના ગર્ભાશયની પૂરેપૂરી શુદ્ધિ થાય છે. નંબર ત્રીસ, દરરોજ ગાજરનો સો ગ્રામ રસ પીવાથી સ્ત્રીઓનો લોહીવા એટલે કે રક્તપ્રદરમાં તરત જ ફાયદો થાય છે. નંબર એકત્રીસ, તંદુરસ્ત ગાયના તાજા છાણને કાપડમાંથી ગાળી પંચોતેર મિલી જેટલો રસ લઈ તેમાં તેટલું જ ગાયનું દૂધ મેળવીને પીવડાવવાથી બાળક જન્મ્યા પહેલા ગર્ભાશયમાં મરણ પામ્યું હોય તો મરેલા બાળકને બહાર લાવવામાં ઉપયોગી થાય છે. નંબર બત્રીસ, આમળા, હરડે, સૂકો ફુદીનો, પીપળી મૂળ, સૂંઠ મેથી દસ ગ્રામ, મીઠું પાંચ ગ્રામ લઈ બધાને સાથે લસોટી ચૂર્ણ બનાવી તેમાં દસ ગ્રામ ગુગળ મેળવી લસણના રસમાં પાંચ પાંચ ગ્રામની ગોળીઓ બનાવી પાણી સાથે લેવાથી પ્રસૂતિ બાદ સ્ત્રીઓને થતો કમરની નીચેનો ભાગનો દુખાવો ઓછો થઈ જાય છે. જો આપને આ માહિતી પસંદ આવી હોય તો તમારા સગા વહાલા તેમજ મિત્રોમાં જરૂરથી આ માહિતીને શેર કરજો. જો કોઈને આ માહિતીથી ફાયદો થશે તો તમે પણ પુણ્યના ભાગીદાર થશો. અને દરેક બહેનોને વિનંતી કે આપણી ચેનલ પર આવા જ ઘણા બધા પણ વધારે વિડીયો આપવામાં આવ્યા છે, તો ખાસ તમે આપણી ચેનલ પર જઈને બાકીના વિડીયો પણ જરૂરથી નિહાળજો અને ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આપણી ચેનલ પર મૂકવામાં આવતા દરેક વિડીયો સમયસર જોવા મળતા રહે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.